Hello friends, welcome to my Vtalk Education YouTube channel. સ્પર્ધાત્મક ગણિતની અંદર પરીક્ષામાં પૂછાતા દાખલા આપણે ગણીશું. આ પ્રકારના દાખલા પણ પૂછાતા હોય છે સ્પર્ધાત્મકમાં કે એક ડ્રોન સ્થિર ગતિએ 21 મિનિટમાં 14 કિલોમીટર ઉડે છે તો તેની ગતિ કેટલી હશે? આપણે ગતિ ફાઇન્ડ કરવાની છે. આ એનો ઓપ્શન આપેલા છે. ઓપ્શન શેમાં આપેલા છે? કિલોમીટર પ્રતિ અવર્સમાં આપેલા છે. એક ડ્રોનની સ્થિર ગતિ 21 મિનિટ, પરંતુ અહીંયા કેટલી આપી છે આપણને? 21 મિનિટ. 21 મિનિટ છે, અને આપણે કિલોમીટર પ્રતિ અવર્સમાં પહેલાં તો એને ફેરવવા પડશે. તો 21 મિનિટ કિલોમીટર પ્રતિ અવર્સમાં ફેરવવા હોય તો શું કરવું પડે? 1 કલાક બરાબર 60 મિનિટ, તો 21 ભાગ્યા 60 થઈ ગયા, બરાબર? તો 21 મિનિટમાં 14 કિલોમીટર ઉડે છે ડ્રોન, તો તેની ગતિ કેટલી? તો આ આપણો જવાબ છે ટી બરાબર 21 ભાગ્યા 60, બરાબર? આપણે ફાઇન્ડ કરવાનું છે ગતિ, એટલે એસ ફાઇન્ડ કરવાનું છે. અને આપણે ડિસ્ટન્સ કેટલું આપ્યું છે? ડી 14 કિલોમીટર. ઓકે, તો સૂત્ર પ્રમાણે શું આવશે? એસ બરાબર ડી બાય ટી, ડિસ્ટન્સ 14 કિલોમીટર, ટીની વેલ્યુ કેટલી છે? 21 ભાગ્યા 60. અહીંયા 14 થયા આપણે કિલોમીટર, અને આ જે 21 ભાગ્યા 60 છે એ કેટલા થયા આપણે? બરાબર, અવર્સ થયા. શું થયા? અવર્સ. અને અવર્સમાં ફેરવ્યું કહેવાય. ખ્યાલ આવ્યો? એટલે કિલોમીટર પ્રતિ અવર્સ. ચલો સાદુરૂપ આપીએ. છેદનો છેદ અંશમાં જાય એટલે 14 ગુણ્યા 60 ભાગ્યા 21, 7 ગુણ્યા 3 7 તારી 21, 7 દુ 14 અને 3 તો 20, 20 તારી 60 એટલે 20 દુ 40. એસ બરાબર કિલોમીટર પ્રતિ અવર. આ આપણો જવાબ આવે 40. તો ઓપ્શનમાં 40, option number A right answer. આ પ્રકારના દાખલા ગણાય છે, બરોબર? આ રીતે રોજ ને રોજ નવા નવા દાખલાની પ્રેક્ટિસ કરવાથી દાખલા આપણને આવડતા હોય છે. વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ Vtalk Education YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો.